પેનડ્રાઈવ પણ એક ને ત્રીસ મિનિટ જેવું થયું એટલે દોઢ વાગ્યા જેવું થયું. બહુ ભૂખ લાગી જ ને આજે Dwraka.
વિરલભાઈ, શું થયું વિરલભાઈ?
હવા ભાઈ ઓછી છે, મેં કીધું નાખ દઈએ ને હવા એટલે પ્રોબ્લેમ ન થાય ને Dwraka લગન.
તમારે રાહુલભાઈ, તમે શું જમવું ખાવ છો?
એ તો બાલાજીનું ચાવતો છે, કાંક ને કાંક ચાવવાનું એનું કામ જ છે આખો દી ચાવવાનું.
હા, એટલે ઓવી કેટલી? આ જય Dwrakadhish ભાઈ. હવે રુદાભાઈ, તમારે કઈ કહેવાનું છે?
ભાઈ, આ કે ખાઈ જો તો ફોકસ કરો તો.
બસ, શું ખાવ? શી ગામ ખાવ છે ને? તો આ આ કિશન બની ઓ
તો ગાઈસ પહોંચી ગયા છે Dwraka ને રૂમય મસ્ત મળી ગયો છે. તો હવે રૂમમાં જઈએ છે, ફ્રેશ બેશ થઈ જાય ને બાય ફ્રેશ થઈ, કેમ કે જમવાનું બહુ ભૂખ લાગી છે. આવી ગયું મારો આધાર કાર્ડ, થઈ ગયું, એન્ટ્રી થઈ ગઈ, રેડી. તો તમે તમે પણ આવો ને તો માધવ છે, એક નંબર હોટલ છે, બહુ મસ્ત છે. અમે પણ રોકાણા છે, જોઈ શકો છો ગાઈસ તમે. અત્યારે જ આવ્યા છે, બહુ ટાઈમ થઈ ગયો રસ્તામાં અમને. તો હવે જઈએ છે રૂમમાં. જોઈએ તમને રૂમ બતાવું કેવો છે મારો રૂમ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અમે લઈ લેશું, રેવા દે.
લિફ્ટની રાહ જોઈશ ગાઈસ, લિફ્ટમાં ચડશું અમે.
કિતને લિફ્ટ પર?
લિફ્ટ આવી ગઈ છે, ચડી જાય હવે. હા હા, કેમ મજા આવે છે કે રૂમ? હે જય રાહુલ લાપટ ટ્રાફિક તો શું થઈ ગયું? દસ મેક્સ દસ જણા. તો આપણે કેટલા છે?
નવ. આપણે આઠ.
આઠ છે.
ના ભાઈ, એક નવ.
નેગા ભાઈ નવ.
નવ.
જય Dwrakadhish.
જય Dwrakadhish.
માંગ એવી ચાકી છે એવો મારો Dwrakadhish.
આપો ને.
અને બહુ ટ્રાફિક થઈ ગઈ છે.
અમે ને ઉતારી દીજો.
અહીંયા
મારી વાત છે.
રોહિત તને તો સિગ્નેચર જ ખાતા હોય.
સિગ્નેચર અલગ ખાવાનું, બધે હરકે ખાય, આપણે અલગ ખાવાનું.
છે ને એક તો મારું કામ કે બે
હાલો ઉતરો.
હાલો.
બટન આપણે
બેડ ઉપર હું બેડ ઉપર હું આવવાનો નીકર ને હવે કોણ છે તું?
હવે નીકળો નહીં.
હા, એ પછી પેલા પેલા એ પેલા.
હા, પેલા ઈ પેલા. તો ગાઈસ રૂમમાં પહોંચી ગયા છે, એટલે રૂમ અત્યારે ઓપન કરે છે રાહુલ. કઈ છે રાહુલ? છે અમારો રૂમ કેવો છે ને જરા કોમેન્ટ કરી દેજો. બહુ એક નંબર છે. ટોયલેટ ને બહુ મજા આવશે. તમે ટોયલેટ બાથરૂમ જોઈ શકો.
આમ તો ઓલી બાજુ, આ ઓલી બાજુ.
તો તમે પણ આવો ને તો એવો જ રૂમ લેજો, મજા આવશે તમને પણ. તો ગાઈસ રૂમે પહોંચી ગયા છે. અત્યારે રૂમે આવ્યા, એક નંબર રૂમ છે અમારો. રૂમ જોઈ શકો છો તમે, બધું કોફી બોફી બધું છે. તમે પણ આવો ને તો કોફી પીજો. તમને વોશરૂમ બતાવી દઉં, ટોયલેટ આ છે, વોશરૂમ ટોયલેટ એક નંબર છે. ટોયલેટ ને બધું, હેર ડ્રાય પણ સાથે આવે છે. તો આપણે હેર ડ્રાયનો ઉપયોગ કરીએ. કેવું હેર ડ્રાય છે, હેર ડ્રાય પણ અવેલેબલ છે.
જો અય તમારા ગાઈસ ને લઈને ઓકે હું
હોટલ માધવ.
તો ગાઈસ, આ રૂમ એટલા માટે લીધો છે કેમ કે અહીંયા બાજુમાં બોર્ડ છે.
ગાઈસ હા, એના માટે રૂમ લીધો સ્પેશિયલ. ટીવી બધું જ આવે છે. ના, અત્યારે તો નહીં, સવારે ઓપન કરો ને ત્યારે તમને બતાવીશ. અત્યારે તો નહીં ઓપન થાય, પછી તમને બતાવીશ કાયદેસરનો નજારો. બહુ જ મસ્ત મજાનો રૂમ છે, એક નંબર. એડવર્ટાઈઝ થઈ જશે. તો ગાઈસ અમે પહોંચી ગયા છે Dwraka. અત્યારે જ પહોંચ્યા, થોડીક વાર લાગી ગઈ, સીએનજી ને પુરાવાનો હતો એટલે થોડીક વાર લાગી ગઈ, ટાઈમ લાગી ગયો. ને બહુ મસ્ત રૂમ મળી ગયો છે, એક નંબર. તો તમને રૂમનો નજારો બતાવું, તમે પણ આવો ને તો આ રૂમ લેજો, બહુ જ મસ્ત છે, ફાઈવ સ્ટાર છે, એક નંબર રૂમ છે. તો જો ગાઈસ, એક નંબર રૂમ. જો ચાય કોફી, ચાય તો નથી પણ કોફી પીવી હોય ને તો સવારે, અત્યારે પીશું કે સવારે પીશું રાહુલભાઈ?
રાત્રે જમીને.
રાત્રે પીવાની છે, જમી બમીને આવીને બધું ઓલ ટોટલ. કોફી, પાણીની બોટલ, ફાઈવ સ્ટાર છે ને એવું બધું વેરાયટી તમને આપે. ટીવી બધું, ફેન, પછી એસી.
એક રૂમ એક નંબર રૂમ છે. ને સવારે તમને આનો નજારો બતાવીશ. સવારે જ્યારે તમને જાગીશ ને ત્યારે આનો નજારો બતાવીશ તમને. એક નંબર વ્યૂ આવે છે અહીંથી છે ને ગોમતી ઘાટ બતાવી છે, પણ અત્યારે નહીં દેખાય, સવારે દેખાશે. હું તમને સવારે જાગીશ ને ત્યારે દેખાશે. અત્યારે અત્યારે ફ્રેશ બેસ થશે, જમશું તો ખબર છે, કેમ કે Dwrakadhish હોય અહીંયા હોય તો કેને નો મજા આવે ને. હું તો અમે તો Dwrakadhish પ્રેમી કહે ને એવું છે, એટલે બહુ મસ્ત મજા આવશે. રૂમ જો કેવો એક નંબર છે, શાનદાર રૂમ છે ને. જ્યારે પણ તમે આવો ને ત્યારે મને કોલ કરજો ને કોમેન્ટ કરી દેજો કેવો રૂમ લાગ્યો તમને. ઓકે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ફ્રેશ બેસ થઈને જમવા જશું. તો તો ગાઈસ જમવા બેઠા છે ને આપણે, તમને ખબર તો છે મારા ફેવરેટ પીઝા છે, તો જમી બમી અને પછી આપણે મળીએ. બધા મજા આવશે કે તને જમવાની? તો જમી લઈએ.
આપણે તો ફૂલ મજા.
હા, જમી અને પછી મળીએ રૂમે તમને. મને લે એકને કેટલી, એકને છવ્વીસ થઈ છે. બહુ ભૂખ લાગી છે ગાઈસ, એટલે પીઝાનો ઓર્ડર કર્યો તો પીઝા પીઝા આવી ગયા છે. તો પીઝા સ્ટાર્ટ કરીએ, કેમ કે એકને ત્રીસ મિનિટ જેવું થયું એટલે દોઢ વાગ્યા જેવું થયું. બહુ ભૂખ લાગી જ ને આજે દ્વારકામાં છે તો બહુ ભૂખ લાગી. મેં કીધું હાલો થોડુંક નાસ્તો કરીએ. રાહુલભાઈ કેમ અત્યારે મજા આવશે કે?
નાસ્તો કરવો પડે પછી મજા આવે. ટેસ્ટ કરીએ ઝોમેટો વાળા કેવું લઈ જાય છે ખબર પડે.
હા, પછી મજા આવે. હા, તો જોઈએ મજા આવે. તમે પણ કોમેન્ટ કરી દેજો તમે એટલા હોય ક્યારે પીઝા ખાધા. જય Dwrakadhish, જય શ્રી Krishna. તો બસ જસ્ટ અત્યારે જાયગા જાયગાને હજી ફ્રેશ થવાનું મારે બાકી છે. રાહુલભાઈને બધા નાહી લીધું છે ને ફ્રેશ થવાનું મારે બાકી છે. તો તમને અત્યારે જ પેલા Dwrakadhish ના દર્શન કરાવું. ચાલો, જય Dwrakadhish. હવે નાઈ બાઈને ફ્રેશ થઈને પછી જાશું Dwrakadhish પાસે. તો હવે ફ્રેશ થઈ જાઉં. રાહુલભાઈને તો બધા ફ્રેશ થઈ જાય, રોહિતભાઈને બધા બહુ મારી જ રહ્યા છે. થોડાક બધા લેટ જાય ગયા એના માટે થઈને. આજે મંદિરનું વ્યૂ બહુ મસ્ત દેખાય છે, તમને મેં બતાવ્યું ને મંદિર. હવે નાઈ બાઈ ફ્રેશ થઈને પછી દર્શન કરવા માટે જાય.
ગોમતીજી દેખાડો.
તો ગોમતીજી બતાવી દઉં તમને.
એટલું બધું પાણી છે નહીં કે. તો જય Dwrakadhish. તો મળીએ પછી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું નાઈ બાઈ ફ્રેશ થઈ જાઉં પછી જાય દર્શન કરવા, નાસ્તો કરવા, ને પછી તમને બધું Dwrakadhish નું વ્યૂ બતાવું, બજારમાં તમને બધું બતાવું. તો ચાલો ગાઈસ, હું નાઈ બાઈને ફ્રેશ થઈ જાઉં. નાઈ બાઈને ફ્રેશ થઈ જાય ગયા, હવે જાય છે Dwrakadhish ના દર્શન કરવા માટે. તો બોલો જય Dwrakadhish. તો હવે દર્શન કરી ને પછી તમને મળું. ને અત્યારે નાસ્તો કે કાંઈ કર્યો નથી, પેલા બહુ આજે બહુ લેટ થઈ ગયું જાગવા માટે થઈને, કેમ કે બધા હાવ આરામ જ કરી ગયા. એક નંબર આરામ કરી ગયા. હે ગવા, સુવાની કેમ મજા આવી રાહુલ? એક નંબર સુવાની બહુ આનંદ આવી ગયો. એમ થઈ ગયું કે બધો આખો થાકોરો હતો ને બધું ઉતરી ગયો. તો ફ્રેશ થઈ ગયા છે, હવે જાય છે Dwrakadhish ના દર્શન કરવા માટે. તો તમને ગાઈસ દર્શન કરાવું છું. તો ચાલો જઈએ. બધા ફ્રેશ થઈ ગયા છે હવે. રુદોને બધા નીચે છે, નીચેથી આવે ને ઉપર એટલે જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. Let's go guys. દર્શન કરવા માટે જાય છે. અત્યારે હજી પહોંચ્યા.
નહીં ભાઈ, તમે નહીં, તમારે પાંચ કિલો મોકલાવો વાલા ભાઈ જવાનું છે.
હું પાંચ કિલો મોકલાવું વાલા.
હા, કાળી કાળી બહેનો થોડું થોડું દઈ.
તો મોડે મોડો બહુ તડકો છે ને, ગરમી પણ એવી જ થઈ હો ભાઈ. એસી માંથી નીકળ્યા ને એટલે તારે
તો બહુ.
આવો ભાઈ, કાલે કાલે ભેને ધોળે ધોળે સાસ બ્લેક બફેલો very very nice butter my nice પાંચ લીટર મોકલાવો મારા કલેજા. કાલે ભેને ધોળે સાસ Dwraka આવો તો પીજો મારા કલેજા. જય Dwrakadhish.
જય Dwrakadhish.
તમને Dwrakadhish ની ધજાના દર્શન કરાવું, મંદિરના દર્શન કરાવું. જય Dwrakadhish ભાઈ.
જય Dwraka, જય Dwraka.
કોમેન્ટમાં જય Dwrakadhish લખી નાખજો. તો ગાઈસ દર્શન કરીને આવ્યા છે શિવરાજપુર બીચ ઉપર. રાહુલ બતાવ શિવરાજપુર બીચ. તો ગાઈસ દર્શન કરીને આવ્યા છે Dwrakadhish ના અને રૂક્ષ્મણી માના દર્શન કરી આવ્યા. બે દ્વારકાના ગયા હતા પણ કઈ શૂટ લેવાનું નહીં એટલે આવ્યો છે સ્નો પાર્કમાં. શિવરાજપુર બીચ આવે છે સ્નો પાર્કમાં. તો કેમ તમને મજા આવશે કે?
બહુ મજા આવશે.
હે
એવી મજા આવશે કે તમે પણ આવજો પાછા યાદ
તો જો ત્યારે પણ તમે પણ ક્યારેક આવો ને તો શિવરાજપુર બીચે આવજો ને સ્નો પાર્કમાં આવજો. અમે જો અત્યારે ટિકિટ લેવા જઈશું પછી અંદર જાશું.
હા વીરા, હું કહેતો હતો
એન્ટ્રી લઈ લઈએ, ટિકિટ લઈ લીધી છે, હવે જાય સ્નો પાર્કમાં.
અંદર જઈએ.
અંદર પડે માના પડે.
તો કોસ્ટ્યુમ પહેરીને પછી રમીએ ખેલીએ. તો તમને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાવીશ શું છે શું નહીં ને તમે પણ આવો ને તો જરૂર આવજો. કોમેન્ટ કરી દેજો કેવું છે, મસ્ત છે કે નહીં, એક નંબર. હાલે મોજા તો નાખ દે એમાં. મળી ગયા છે તો પહેરી લઈએ જેકેટ બેકેટ. રોહિતે પહેરી લીધી, રોહિત આવી ગયો.
કેવો લાગુ છું?
હવે પહેરી લીધી.
સરસ લાગુ છું. હા ભાઈ છે.
જોઈજો ભાઈ, બધા આવજો અહીંયા.
પૈસા નથી લીધા.
એક જ પહેરું.
લેવી.
રાહુલ પકડતો હું પહેરી આવું. અમારે કિશન બનીને કઈ કહેવાનું છે? રુદાસ, તમારે કઈ બોલવાનું છે? તમને કેમ ફિલિંગ થઈ છે?
અરે એક નંબર ફિલિંગ.
તમને કેમ ફિલિંગ થઈ છે? તમને ગવાભાઈ કેમ ફિલિંગ થઈ છે?
એક નંબર,
રાહુલભાઈ, તમને કેવી ફિલિંગ આવી છે અંદર?
એક નંબર.
ગરમી થઈ છે.
ગરમી થઈ અંદર?
અંદરથી અત્યારે બહુ ગરમી જેવું લાગે છે, પણ અંદર જાય પછી કેવું થાય ખબર લાગે બે આપણે
હમણાં અંદર થાય એટલે બધે ઠરી જ દેવાના છે. અંદર હું પહેરી આવું.
કેવા લાગે ગાઈસ કોમેન્ટ કરી દેજો, કપડા મને કેવા લાગે છે, એક નંબર લાગે તો કોમેન્ટ કરી દેજો મને. ને તમે આવો ને ત્યારે સ્નોફોલમાં જરૂર આવજો. સ્નો પાર્ક
કેમ?
No, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection.
તો ગાઈસ, જમી બમીને ફ્રેશ થઈ જાય. હવે સીધા જાફરાબાદ જશું. સોમનાથ તો નોકરવાનો ટાઈમ નથી ને જાશું તોય મંદિર બંધ થઈ ગયું હશે, એટલે સીધા જાફરાબાદ જાશું.
અમારે બરફ ખાલી થઈ ગયો છે.
સ્નોફોલ સ્નો પાર્ક કા સ્નો પાર્કમાં એટલી મજા આવી ને એની કાંઈ લિમિટ નથી, બહુ મસ્ત મજા. ચાર ને પાંચ થઈ ગઈ છે. કેટલા? ચાર ને પાંચ થઈ ગઈ છે. હવે નીકળી છે દ્વારકાથી સીધા જાફરાબાદ, કાંઈ સ્ટોપ સ્ટોપ નહીં. એટલે ક્યાંક
રાહુલભાઈ, તમે જમવામાં કેમ લાગ્યું?
મજા આવી, મજા આવી.
હે રુદાભાઈ, તમે ને?
રુદો તો મોટો ઓલો છે સિકંદર,
હા ગવાભાઈ, તમારે કઈ બોલવાનું?
એક નંબર. કાંઈ નથી બોલવું આમાં, બોલવાનું હોય.
હે
ઘડી ઘડીકમાં તો પછી ઓલો ઓલો બની જશે, ઓલો સની દેઓલ.
શનિદેવ.
હા, તો ચાલો ગાઈસ,
શુભમ પમ પમ, તારે કઈ બોલવાનું?
હાલો તો ગાઈસ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મારે એ બોલવું છે. બોલો જુબા કેસરી.
તમને રોડની ડ્રાઈવ.